Hello guys, good morning. મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. સવારના 8:30 થઈ ગયા છે, બ્લોગ ચાલુ કરી દીધો છે અને તમને ખબર છે કાલની તબિયત બગડેલી છે, અવાજ બી ચેન્જ થઈ ગયો છે, શરદી થઈ ગઈ હતી ને પાછા 100 સબસ્ક્રાઈબર થયા તો એનો આઈસ્ક્રીમ લાયા તો એ ખાધો પાછો રાતે. તેમાં ઇન્હેલર ખરીદી લીધું છે, 2-3 દિવસ જોડે લઈને ફરવું પડશે. જો સવારમાં વહેલા વહેલા 8:30 વાગ્યામાં જમવાનું બધું બનાવવાનું ચાલુ થઈ ગયું છે. નાસ્તો બકાલા, ભૂખ જોરદાર લાગી છે.
આ લસણની ચટણી જ રોટલી બનાવું.
ઓ, રોટલી બે ગરમ કરીને આપી દે ને, ચા બા તો નહીં પીવી.
બનાવું.
ચલો, રોટલી બને ત્યાં સુધી પોપકોર્નથી ચલાવી લઉં. Prince, good morning.
Good morning.
Prince ઉઠી ગયો છો, પોપકોર્ન હાથમાં નહીં, ડીશમાં લઈને ખાય ને મારે ખાવા ડીશમાં લેતા. હા બેટા. પપ્પા નીકળ્યા ગામડે જવા, ઘરનું કામ ચાલે છે એટલે. આવજો, જય શ્રી મહાકાલ. રાઈસ નહીં લીધું છે, નહીં ફ્રેશ થઈને મસ્ત રેડી થઈ ગયું છું. ક્યાંય બહાર જવાનું નથી એટલે આજ તો કોટ સેટ પહેરી લીધો છે. જોઈ શકો છો, આ છોડ ઘરમાં વાયા છે સીટુ એ બધા, એને ખૂબ જ શોખ છે. આ વેલો મસ્ત ફૂડ આવ્યા છે. આ તો તડકો બી નીકળ્યો છે, ઘણા ટાઈમ વરસાદ 3 દિવસથી પડતો હતો. અપરાજિતાનું છે ઝાડ, ફૂલ સવાર આવ્યા હતા પણ પપ્પાએ તોડી લીધા મંદિરમાં મૂકવા માટે થઈ. આ વેલ જોઈ શકો છો, ઉપર સુધી જતી રહી છે. આને હવે ત્યાંથી કાઢીને આ બાદ લઈ લેવાની છે એટલે મસ્ત થઈ જાય, એની જાતે સેટ થઈ જશે પછી.
ચાર આયા તો.
કૂતરા આવી ગયા છે, રોજના એવાલા છે ખાવા માટે રોટલી. કાલું, લાલુ, કાબર ચિત્રું, સીટુને ખબર એ ઓળખે, રોજ રોટલીઓ નાખે.
અને મારી
ખાઈ લો, ચલો. જો ગાઈસ, આ જ્યોતિર્બંકાનું કામ, માટી ગાડીમાં વરસાદની ચોટેલી હતી તો એને ચિત્ર દોરી નાખ્યા. બહુ જબરો. લકોટીયન સિઝન આવી જાય લે તમારે. લકોટીયો રમે છે પ્રિન્સનો ઓમ બે.
ચાલ ભરી દે.
મને તો રમાડો લે.
આવી જાઓ.
કે આવી જાઓ. મળે છે વેચાતી બહાર ગલ્લે?
આ તો આપણી છે.
હા, કેટલી કેટલી પૂરો છો?
વાહ, પૂરા ખબર નહીં. આ લીલી લીલી પૂ દેવાની.
જો ગાઈસ, આ લકટીઓ બધી પ્રિન્સની જૂની યાદો તાજી કરાવી દીધી. અમે નાના હતા તો અમે પણ આવી રીતના લકટીઓ રમતા હતા. અત્યારના છોકરાઓના મોબાઈલ હાથમાં આવી ગયા એટલે બસ મોબાઈલમાંથી બહાર નથી નીકળતા, આ બધી રમતોની ખબર જ નહીં. આ પ્રિન્સનું મામાનું ઘર ગામડામાં છે એટલે આ બધું લઈને આવ્યો છે સોસાયટીઓમાં, અમદાવાદમાં બી રમતા કરી દીધા છે બધા. એ ના નીકળે ને. ઓમનો વારો હવે.
હું તો નજીક જ પડું, ગબ્બી મળી જાય છે તો.
મજા આવી જાય.
આ જો હેડો હવે. બબાલ કરી લઈએ.
તારાથી આગળ જવું પડે.
પિંસ્યા ચઈ બાજ મારું છું તું.
હું ના જોડે રહું. તો હું તો છેક આટલે હું. મારો હેડો. મારો.
આવી ગયું ને જમવાનું? જ્યોતિર આવે, પેલા ધ્યાનાના પપ્પા લઈને આવે છે. જમવાનું આવી ગયું છે. જ્યોતિને ધ્યાનાના પપ્પા લઈને આવે. ધ્યાના અને જ્યોતિર બંને એક સ્કૂલમાં ભણે છે એટલે. આવી ગયો લકટ્યો રમીને ઘરે. ત્યાં મમ્મી બોલાવે, પહેલા મમ્મા જોડે જતા.
એક બોટલ આપણી ખોવાઈ છે રસોડામાંથી. હા.
પાણીની બોટલ ભૂલીને આવી જાય છે, બહાર જાય એટલે.
જ્યોતિર મોઢામાં ગરી જશે.
મારી ચેનલમાં પણ 100 સબસ્ક્રાઈબર થઈ ગયા પપ્પા.
કોંગ્રેચ્યુલેશન. પ્રિન્સની ચેનલમાં પણ ગાઈસ 100 સબસ્ક્રાઈબર થઈ ગયા છે. પ્રગતિ કરીએ છીએ ધીમે ધીમે, બસ સપોર્ટ કરતા રહેજો બધા આમ જ ધીમે ધીમે.
અરે રે, આ બીજી.
તારા નહીં થયા, તું શું લેવા જોઉં છું?
એમ નહીં, આ એમટીબી પ્રિન્સ માર તો 100 થઈ ગયા બકા, કેમ નહીં?
હા.
હા.
થઈ ગયા.
આ એવું તો આ એમટીબી પ્રિન્સ ને મેં તો કરી દીધું.
બંકો આવી ગયો છે સ્કૂલેથી. તારા માટે સરપ્રાઈઝ લાવ્યો છું.
અહીં લાવ.
અહીં નજીક આવે તો કહું ને. હા, હોશિયારો નહીં મારું. ફ્રેન્ચ ફ્રાઈઝ મંગાવી છે, ફ્રેન્ચ ફ્રાઈઝ.
બતાડો.
બતાવું તને. મજા આવી સ્કૂલમાં? નાસ્તો શું આપ્યો આજ?
આજ તો ઘરનો.
બટાકાનું શાક.
અને બીજું?
આજ તો મમ્માએ ઘરેથી નતું આપ્યું?
બીજું શું આપ્યું?
ગરમા ગરમ શીરો.
હા, શું આપ્યું? હા બેટા?
શીરો.
શીરો આપ્યો, ઓકે.
અલા, શીરો.
જાઓ, કપડાં બદલી લો હવે, જાઓ.
આજ મમ્માએ ઘરેથી પેક કરી આપ્યું.
કપડાં બદલી લો, જાઓ.
ગુંચું કર.
તને લેવા બેટા, એટલે લલિત અંકલ આવે છે એટલે પછી દાદાએ ના પાડી એટલે હું લેવાના આવ્યો.
કાલ તમે લેવા કાલ.
સારું, કાલથી હું તને લેવા આવીશ, હે ને?
સવારે મૂકવા આવો પપ્પા.
એને મારે લેવા એની જીદ હોય છે કે હું લેવા જાઉં, પણ પેલા ધ્યાનાના પપ્પા સોસાયટીમાં જે રહે છે એમની છોકરીને લેવા જાય તો સાથે લેતા હોય એટલે રીસ આવે છે.
કાલ લેતા આવો.
કાલે હું આવીશ ને લેવા.
કાલે પ્રિન્સભાઈ બી આવશે.
ઓકે.
ધ્યાનાનંદ જોતું.
પ્રિન્સને લેતા આવું જોડે. હા.
તમારું પાકેટ તો નથી.
હા, પાકીટ નહીં તોડવાનું, હું લેવા આવીશ તને, ચલ કાલથી.
ધ્યાનાનંદ જોતું ને બંને ડેડું લેતા આવશે.
હે ને?
ઓકે.
હું આવીશ બસ.
જાઓ જાઓ.
ચલો, જ્યોતિની ફ્રેન્ચ ફ્રાઈઝ ખુલી ગઈ છે.
પેલી સાઈડ બેસ જાઓ, પેલી સાઈડ.
ચલો, આમ સીધો બેસી જા. ચલો ગાઈસ, જમવાનું કાઢી દીધું છે, બધા જમી લઈએ હવે. ભાજી પાઉં, પુલાવ, જ્યોતિની ફ્રેન્ચ ફ્રાઈઝ. આ બે બોક્સમાં બે ઉત્તપમ, એક પ્રિન્સ ખાશે, એક હું ખાઈશ. બધા બધું થોડું થોડું ટેસ્ટ કરી લઈએ, બરોબર ને? આ ઝોમેટો કર્યું છે.
કેવી છોકરી જોડે મેરેજ કરવાના તાર?
સારો બોલે નહીં.
ગાળો ના બોલવી જોવો ને, મસ્ત લાવવાની નહીં, સંસ્કારી.
અહીં અહીં.
મસ્ત સુઈ ગયો તો ગાઈસ, બબલુના ડુકે ઉઠાડી દીધો. એનું સાયલેન્સર એવું છે ને ફાયરિંગ. આવો બેટા, જમી લીધું? બબલુ ભાણો હમણાંથી 2 દિવસ એના મમ્મીના ત્યાં રોકાશે. એના મમ્મી એકલા છે તો સિવિલ જતો રહેશે. કાલ પાછો શુક્રવાર આવશે, પછી પાછો શનિ રવિ જતો રહેશે. એની બુકો ચેક કરે છે બધી બધી ચોપડીઓ લઈ લેજે, ભૂલી ના જતો બેટા.
હા, મેન મેન ઇંગ્લિશની લઈ લીધી, મેથ્સની લઈ લીધી, ફિઝિક્સની, બસ.
ભણજે અને રાત્રે ફરવા ના જતો રહેતો છે.
હા હા, ના બાપા.
હા ને?
મમ્મીએ કહી દીધું, આજ નહીં જવા દઉં ચાય. કહી દીધું ચાય.
હા, તો સાચું, બરોબર છે. I like it. સીટું, મને ચા બનાવી આપને બકા. હા, શરદી જોરદાર થઈ જાય, ઓછી જ ના થઈ. ના ના, તું પી લે. બંકો ઉઠી ગયો છે અહીંયા, સૂઈ ગયો તો ઉઠીને બંકો આવી ગયો છે. હાય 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 હાય.
આ બેટા.
હું તારું પતાય છું. ચોપડી લઈ લઈને પતાય.
અરે એ તો આજા, આઈ તો જા, એ તો વાર લાગે યે.
પણ પહેલા પતાય.
ચા પીવી બેટા?
મમ્મા જોડે જા.
ચા પી લો, ચલો, બંકો મૂળમાં આવી જાય. ગાઈસ, તબિયત બહુ જ લૂઝ થઈ ગઈ છે, જોઈ શકો છો તમે ચહેરા પરથી એકદમ ઢીલો. શરદી અને બોડી પેન બહુ જ થાય છે. ખાલી શરદી જ થઈ છે, તાવ ને એવું નહીં, તો પણ શરીર આમ હાવ વીકનેસ થઈ ગયું છે. પણ બ્લોગ બનાવ્યા વગર ચાલે એવું નહીં, આદત થઈ ગઈ છે, બ્લોગ તો બનાવવાનો જ. ઘર કા એકલોતા મર્દ. જો તો ખરા માણસો ટિશ્યુ પેપરથી તો બૂટ સાફ કરે છે.
વાઇબ કહેવાય.
વાઇબ્સ આ એટલે ખબર એ જ થયું, અમીરી. પોલિશની જગ્યાએ પોલિશનું કામ કરી દે ને બબલુ.
ના ભાઈ ના.
બબલુ જાય છે શાહીબાગ અને મમ્મીને ઘેર.
જય માતાજી, જય માતાજી.
જય માતાજી. શાંતિથી ધીમે ચલાવજે ને, અને આ નંબર પ્લેટ હવે નાખી દેજે. આ હવે હું નહીં કહું લાસ્ટ વખત.
બોલ્ટ લેતો આવીશ.
હા ને?
બોલ્ટ લેતો આવીશ ને તમારે સામે જ નાખી દઈશ.
હા ને?
હો.
હા, ચલો આવજો, જય શ્રી મહાકાલ. લાવો ફોન, ચલો હવે બહુ ગેમ રમી દીધી બેટા.
નહીં લાવું, નહીં લાવું.
શું નહીં લાવું? ચલો હવે 10 મિનિટ, હા, લાસ્ટ 10 મિનિટ, પછી ફોન મૂકી દેવાનો.
હારો.
અને આ ગાંઠિયાની ડીશ મૂકી જાય રસોડામાં.
હું ખાઉં છું.
ખાઉં છું તું? ઓકે. સ્વીટુ એ ઉકાળો બનાવી આપ્યો ગાઈસ, પી લઈએ હવે. મસ્ત બનાવ્યો છે. શું લઈ આપું?
કશુંક લઈ આપો.
હું તો બહાર બેસવા જઉં છું, આંટો મારવા બેટા થોડી વાર.
પપ્પા, જમવાનું લેતા આવજો ને, ભૂખ લાગી છે.
પડીકા નહીં બેટા.
મને આવું છે.
એટલે પણ મને બહુ ભૂખ લાગી છે, કરાવે એવું થાય છે, જબ્બર ભૂખ લાગી.
પપ્પા, મને આઈસ્ક્રીમ લેવી છે.
સારું, લેતા આઈસ્ક્રીમ નહીં, ચલો પડીકા લઈ આપું બસ. હાર, વાંધો નહીં. ચલો, જ્યોતિર આવી ગયો છે જોડે, જઈએ.
ખીચડી અને ડ્રાયલેન્ડ.
ઓકે.
પિંચભાઈ બધું લેવા જાય છે.
લે ભગતને એવું નહીં લેવાનું, ચાલો.
હા, લેવું છે પણ.
જ્યોતિરનું ફેવરેટ પડીકું ખીચડી લઈ લીધું, ગોપાલના શક્કરપારા લઈ લીધા. ચલો હવે.
શું ખાય?
તારા શક્કરપારા છે, લઈ લે. જ્યોતિના સેવ મમરા. જ્યોતિ, તારું લઈ લે બેટા, શું લેવાનું તાર? એક જ લઈ લે, એક જ, એક જ, એક જ લાય, બીજું મૂકી દે, હમણાં રાત્રે ખાવાનું.
આ જો આઈ ગયો મારો.
મૂકી દે ફટાફટ. હા, ચલો, એક લઈ લે, એક જે ખાવું.
મને શક્કર પારા ખાવા દે.
એ પ્રિન્સ, આને એક શક્કરપારા આપ દે.
આર આર આર.
આ રહ્યું, લઈ લે. ચલો, બાય બાય.
Bye bye.
કેવા છે શક્કરપારા?
અલા મસ્ત.
મસ્ત, વાહ વાહ વાહ. પાછી લકટ્યો ચાલુ થઈ જાય તમારે. હવાર હાજ હવારે રમતા હતા ને અત્યારે નહીં ઓમ.
હા.
ડિનર માટે સ્વીટુના આજ મેં ફરમાઈશ કરી હતી તો થેપલા બનાવ્યા છે, મસ્ત લસણ બસણ વધારે નાખીને. Thank you guys. દવા લઈ લઈએ શરદીની, ડાયમિનિક ડીસી અને એજિથ્રોમાઇસિન. કદાચ વાયરલ હોય તો થઈ જાય કમ્પ્લીટ. ગાઈસ, જમી લીધું, દવા બી લઈ લીધી. હવે સોસાયટીમાં 30એક મિનિટ જેવું વોક કરીશું, પછી ઘરે જઈને આરામ કરીશ. જ્યોતિ પ્રિન્સને શોધવા નીકળ્યો. ઘરે છે બેટા, જા.
ત્રીજી.
કોના ફોનમાં? વિવોના? હમ. ભણી લીધું બંને?
જો તાર
જ્યોતિ, લેસન પૂરું તારું બેટા?
હો.
શું આપ્યું તું આજ લેસન? હા.
જ જબલાનો જ.
જે ઝબલાનો જ, ટ ટપાલીનો ટ, થ થળિયાનો ટ, ડ ડમરુનો ડ.
ઓ, વેરી ગુડ, ઓકે, ગુડ.
બધું લખી દીધું.
ચલો.
8.
બોલો.
Good night guys.
Bye bye.
Bye bye.
આજનો વ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ.
આજનો વ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ.
મળીએ નેક્સ્ટ વ્લોગમાં.
મળીએ નેક્સ્ટ બ્લોગમાં.
ત્યાં સુધી બાય બાય.
ત્યાં સુધી બાય બાય.